Welcome to Arogya Sanjivani. આજના આ વિડીયોમાં આપણે આરોગ્ય એટલે કે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી કેટલીક એવી કહેવતો કે સુવિચારની માહિતી મેળવીશું કે જે આપણે ક્યારેક સાંભળેલી હોય પણ એનો ચોક્કસ અર્થ ન જાણતા હોય. તો એ કહેવતોને આજે અર્થ સાથે સમજવાનો પ્રયત્ન કરીશું, જેથી તેને યોગ્ય રીતે જીવનમાં ઉતારીએ તો કોઈ પણ જાતની દવા વગર સંપૂર્ણ સ્વસ્થ રહી શકાય અને જો બીમારી હોય તો તેને મટાડી શકાય. હવે આ કહેવતોને સમજવાની શરૂઆત કરીએ એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ બટનને પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને સૌ પહેલાં મળે. મગ કહે હું લીલો દાણો, મારા ઉપર ચાંદુ, નિત્ય સેવન મારું કરતો માણસ ઉઠાડું માંદું. જેનો અર્થ છે મગનો દાણો લીલા રંગનો અને તેના ઉપર એક ડાઘ હોય છે, જ્યાંથી મગનો દાણો સિંગ સાથે જોડાયેલો હોય છે. મગ એ બધા કઠોળમાં શ્રેષ્ઠ છે, કેમ કે તે પચવામાં બીજા કઠોળ કરતાં હલકા અને શક્તિ આપનારા છે. માટે જો કોઈ બીમાર માણસ તેનું દરરોજ સેવન કરે તો તે ચોક્કસ તંદુરસ્ત બની જાય છે અને તેની નબળાઈ દૂર થઈ જાય. લીમડા દાંતણ જે કરે નરણે હરડે ખાય, દૂધે વાળું જે કરે તે ઘેર વૈદ ન જાય. અર્થાત જે માણસ સવારે લીમડાનું દાંતણ કરે અને નરણા હરડેનું સેવન કરે અને વાળું એટલે કે સાંજના સમયે જમવામાં દૂધનું સેવન કરે તો તેને ત્યાં વૈદ ન જાય, એટલે કે તે ક્યારેય બીમાર પડતો નથી. આંખે ત્રિફલા દાંતે લૂણ, પેટ ન ભરીએ ચારે ખૂણ. ત્રિફળાના પાણીથી આંખોને ધોવાથી આંખો તંદુરસ્ત રહે છે, સાથે આંખોની રોશની વધે છે. દાંતે લૂણનો અર્થ છે દાંત ઉપર લૂણ એટલે કે મીઠું ઘસવાથી દાંત મજબૂત અને સ્વસ્થ રહે છે. દાંત કે પેઢામાં સડો નથી થતો. પેટ ન ભરીએ ચારે ખૂણ, જેનો અર્થ છે જમતી વખતે પેટ પૂરેપૂરું ન ભરતા થોડું ઓછું જમવું જોઈએ. જમતી વખતે પેટમાં બે ભાગ ખોરાક, એક ભાગ પ્રવાહી અને એક ભાગ ખાલી રાખીએ તો ખોરાક સરળતાથી પચે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. કૂણી કૂણી કાકડીને ભાદરવાની છાશ, તાવ સંદેશો મોકલે આજ આવું કે કાલ. જેનો અર્થ છે ભાદરવામાં જો કાકડી કે છાશનું વધુ પડતું સેવન કરવામાં આવે તો શરીરમાં પિત્તનો પ્રકોપ વધે છે, જેને કારણે તાવ આવે છે. માટે ભાદરવામાં કાકડી અને છાશ વધુ પ્રમાણમાં ન લેવા.
મરડો માઠો રોગ, ઘણી વેદના થાય, હરડે સાકર ચૂર્ણની 5 ફાકીએ જાય. આ કહેવતમાં કહ્યું છે કે મરડો એક ખૂબ પીડાદાયક રોગ છે, પણ હરડે અને સાકરના ચૂર્ણને 5 વાર સવાર સાંજ લેવાથી મરડો સંપૂર્ણ મટી જાય છે. આવી જ અન્ય કહેવતો વિશે જો તમે જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. સાથે આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરો. Thank you.